સો ટકા મતદાન કરવા માટેનો નિર્ણય કરો. સો ટકા મતદાન.
રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ફાટી નીકળેલા રોષને પગલે ભાજપના ગઢ રાજકોટમાં ભાજપને જ પોતાની રણનીતિ બદલવાનો વખત આવ્યો છે. વિરોધના વંટોળ વચ્ચે મૃતપ્રાય અવસ્થામાં રહેલ કોંગ્રેસમાં જીવ આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ક્ષત્રિય સમાજના ઠેર ઠેર વિરોધ વચ્ચે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા ગામડે જવાનું ટાળી રહ્યા છે અને પ્રચારના અંતિમ તબક્કામાં તેઓ શહેરી વિસ્તારમાં ફરી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસથી અલગ અલગ સમાજના સ્નેહમિલન કાર્યક્રમમાં હાજરી આપી જંગી મતદાનની અપીલ સાથે ભાજપને વિજેતા બનાવવા કહી રહ્યા છે.
સાત વાગ્યે લાઈન લાગવી જોઈએ તો આ થાય, મોડા ઉઠો તો ન થાય. આપ બધા સો એ સો ટકા મતદાન કરી ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર મતદાન કરી. કઈ તારીખે છે મતદાન? હા, આમ છે એટલે પાંચ સાત તારીખે મતદાન છે.
ત્યારે ક્ષત્રિય સમાજની નારાજગીને બાદ કરતા હવે રૂપાલાની દરેક સમાજ સુધી પહોંચવાની રણનીતિ કેટલી સફળ નીવડે છે એ તો આવનારો સમય જ બતાવશે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.